એટલે આ આવી બધી થોડોક વોલ્યુમ આપજો આમાં, નહીતર મારે શું એકવી હોય ઇનામ આજે, આજ રાત દી ઉજાગરો. યસ, બે minute, only two minutes drum ફેરવશું. તમે જ્યારે એમ કહેશો, તમારામાંથી તમે બધા જ જ્યારે હું કહું પછી તાળીઓ પાડીને જ્યારે શરૂ કરશું, કોઈ પણ વ્યક્તિ એમ કહેશે કે ના હજુ મારે ડ્રમ ફેરવવો છે, ચિઠ્ઠીઓ મિક્સ કરવી છે, તો છૂટ આપશું. પણ તમારામાંથી એક વખત હું કહીશ કે તમે બધા રેડી હો અને તમને એમ લાગતું કે ઓકે છે, ત્યારે આપણે શરૂ કરશું. એના પહેલા જયપાલભાઈ
ઇનામ લાગે ને પહેલા તો એ વાત કર, આજ પાંચ તારીખ થઈ એટલે દસ તારીખ લગીમાં પીડીએફ આવી જશે, મારી વાત સાંભળો. અને એ પાંચ તારીખથી પંદર તારીખ લગીમાં જે વ્યક્તિને ઇનામ લાગે એકવીસો ઇનામ, બરોબર? એટલે પાંચ એ પાંચ તારીખ પંદર તારીખ લગીમાં કોલ આવી જાય છે અને એ ફોનમાં કહેવામાં આવશે કે તમારે આ તારીખે ઇનામ લેવા આવવાનું. રેડી? એટલે લાઈક
એક સ્પષ્ટતા કરી દઉં, આ ઇનામ લાગે એના પહેલા. પહેલી વસ્તુ, એકવીસોની પીડીએફ સવારના પોરમાં ન બની જાય. એક એક નામ ટાઈપ કરવો પડે, ગામ, મોબાઈલ નંબર, એજન્ટ મોબાઈલ, બધું. એટલે પાંચ એક દિવસ જેટલો સમય એકવીસો ઇનામ લાગશે. દસ તારીખે પીડીએફ તમારા એજન્ટ મિત્રો પાસે અથવા તો અલગ અલગ ગ્રુપોમાં આવી જશે. બીજી વસ્તુ, અગિયાર તારીખથી ફોન ચાલુ થઈ જશે કે દાખલા તરીકે દસ તારીખે પીડીએફ આવી ગઈ, જો કે ઇનામ તો કોને લાગ્યું આજ ખબર પડી જ જશે એને લાઈવમાં, પણ છતાંય ઘરે બેઠા ઘણાને ખબર નહીં હોય. અગિયાર તારીખે પીડીએફ આવી જશે. આ દસ તારીખે અગિયારથી તમને ફોન આવવાનું ચાલુ થશે. જયપાલભાઈ અથવા એની ટીમમાંથી રવિભાઈ કે કોઈ પણ મિત્રો ફોન કરશે કે નમસ્કાર ભાઈ, વેલાળાથી બોલું છું, તમારે આ તારીખે ઇનામ લેવા આવવાનું છે, એવું તમને ફોન ઉપર કહી જ દેશે જેને ઇનામ લાગ્યા છે ને. બાકી જેમ નથી લાગ્યા એને વાટ જોવાનો મતલબ જ નથી. હાલો ખેતર ભેગી ના થઈ જાય, નહીં મેળ પડે આપણો, એટલે એ ઉપાધિ ન કરતા. પણ જેને ઇનામ લાગશે એનો ફોન આવી જશે. અને એના આ જયપાલભાઈ આ વખતે તેર લાખ એકાવન હજાર ઇનામ વિતરણ કરો તેથી મને બોલાવજો. આ વખતે
મારી વાત સાંભળો, આજની તારીખમાં વ્યક્તિ હાજર હોય ને આટલી પબ્લિકની વચ્ચે અડધી કલાક કલાક ગણતા થાય અત્યારે તો દઈ દેવાના. રેડી?
આજે લાઈવ સાંભળજો તમે બધા. જયપાલભાઈ એવું કીધું છે, મારા માટે થઈને એવું કીધું છે, અત્યાર સુધી પહેલી વખત એવું કે મેક્સભાઈ ભલે ગણતા વાર લાગે પણ આજે રાત્રે જ તેર લાખ એકાવન ઇનામ મેક્સભાઈની હાજરીમાં મેક્સભાઈના હાથે આપણે આપી દેવાનું છે આજે જ રાત્રે.
અને આ ઈ કેવા, આ એટલા માટે કહેવાનું છે કે ઘણા કહે છે કે પૈસા ખાઈ જાય, તો હું એવો ગાંડો નથી કે તમને દોઢ દોઢ કરોડના ઇનામ દઈ દો તો ઈ જ બૂસ મારીને ન વજો છે. એટલે ભલામણો બધાની હાજરીમાં દઈ દેવાનું, જેને હોય હાજર એને આ દઈ દેવાનું, મોજ મોજ કરાવી દેવાની છે. આપણે કપા બગડ્યો એને નહીં બગડ્યો, એને બે સીઝન હાજી. જય જવાન જય કિસાન. એકદાન ભલામણા ખેડૂતના દીકરા હોય તો જય જવાન બોલો ને તો જય કિસાન બોલજો. જય જવાન જય જવાન. પેલા આપણે હું હે ને ઈ તો યાદ રાખવાનું હો, આ ટેજ તો પછી રૂપિયા પછી ભલામણા તમારો પ્રેમ હે ને ઈ જ જયપાલ મકવાણાને કાફી હે.
વાહ વાહ, ભાઈ ચાલો, પહેલી વખત એવું બનશે કે સ્ટેજ ઉપરથી સીધું, તો રેડી થઈ જાઓ ભાઈ. થોડુંક મને આમ આજે ધાવડી સાહેબ આજે જરાક આમ બેઝ બેઝ થોડું જમાવટ વાળું, કારણ કે તેર લાખ અવાજ એવો હોવો જોઈએ ને, તેર લાખ, હા એમ બરાબર ને. સૌથી પહેલા એક મિત્ર આવી, કોઈ પણ એક મિત્ર, જયપાલભાઈ આ ડ્રમ સેટ ફેરવવા માટે એક વ્યક્તિ આવો આવો આવો. બાર ગામના છો? બાર ગામના? હા તો આવજો. હા એ મારા માટે, મારા માટે તમારે બધા એક સાથે બોલવાનું છે. શાકા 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 શાકા, આવી જાઓ. અને આવો જ માણસ ખપે, આ ટીટુડી જોઈને ડગેની નથી, શું થાય? આ ડ્રમ ફેરો સાહેબ, પેલા મિક્સ કરી દઈ તમારા હાથે, તમારા હાથ મિક્સ કરાવી દો પેલા એકદમ એકવાર બારે ઉપર. સરજી એ થોડા એક બાર બોક્સ પેલા તમે મિક્સ કરી દો, મિક્સ કરી દો ચિઠ્ઠીઓ, પછી ડ્રમ સેટ ફેરવજો. પેલા મિક્સ કરી દો બધી, અને ધીમે હો, નીચે ન પડે એનું ધ્યાન રાખજો, બહુ ધ્યાન. વાહ, હજી એક વ્યક્તિને હું ડ્રમ સેટ ફેરવવા માટે બોલાવીશ, બરાબર ને? શું નામ તમારું? મહારાજ, તમે આવજો, કારણ કે ઘણા બધા કાર્યક્રમમાં તમે હાજર હો છો, હું જોતો હોઉં છું તમને. આવો મારો વાલો આવો. અને મહારાજ આવે પછી એમાં કાંઈ હોય? વધાવો તાળીઓના ગગડાટથી. એક બાર જબ મેં આ ગયા ફિર દેખ લે નજારા તું ભાઈ. હા, આવતી ચૂંટણીમાં ઊભા રાખવા જેવા છે, આમ આમ કરે.
વારો આયો.
હો ગયા મિક્સ ભાઈજી. શાકા સાહેબ, શું નામ આપનું? અરે મહારાજ તું ભાઈ જો બે મહારાજ બોલો, કેવા સુકન વિચાર તો કરો, બે મહારાજને વધાવો તાળીઓના ગગડાટથી. વાહ, હવે તમારે ફેરવવાનો છે મહારાજ, તમારા હાથે આ બધાએ તમારા હામું. આ હા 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 મહારાજ, આ ધીમે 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 તાળીઓ ચાલુ રહેવી જોઈએ. ઓકે, બસ બસ બસ.
આટલે બાંધી દો, પહેલા બાંધી દો. હા હા ભાઈ ભાઈ ભાઈ, આ દાવડી, આ દાવડી, વાયગુ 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 વાયગુ. આરામ से, આરામ से. कमांडो टीम, हमारे सिक्योरिटी, अब आप वहां जा सकते हो, आप सर यहां आ सकते हो, दोनों भाई मेरे. બાકી આજુબાજુમાંથી બધાય મિત્રો દોસ્તો હટી જાજો સાઈડમાં. હવે વેલાડા તૈયાર છે. ફાઇનલી આપણી બધાનો ઇંતજાર સમાપ્ત થઈ ગયો છે અને શરૂ કરવા જઈએ છીએ. તેર લાખ એકાવન હજાર રૂપિયા. છેલ્લી અડધી મિનિટ, ત્રીસ સેકન્ડ. તમને કોઈને હવે કાંઈ એવું છે કે કાંઈ ફેરવવા જેવું ખરું? જો હવે ભાઈ વિડીયો ખાસ લેજો. અહીં બેઠેલા એક એક વ્યક્તિ રેડી હોય કે આ બધું ઓકે છે, બધું તૈયાર છે, મિક્સ થઈ ગયું છે, ફેરવવાની પણ જરૂર નથી, ચકેડો પણ ફેરવી લીધો છે, ડ્રમ સેટ ઓકે છે, એવું માનતા હોય તો મારો વાલો બે હાથ ઉપર કરીને એકવાર મારા માટે બે હાથ ઉપર છેલ્લે સુધી બધા જ બધા તાળીઓનો ગડગડાટ શરૂ કરી દઈએ. બોલ શ્રી રામદેવ પીર મહારાજ કી. તો હવે મારે જવું છે મારી વહાલી બેન પાસે, જેને ઓળખશે વેલાડા ગામ, જેને ઓળખશે આજુબાજુની જનતા કે કોણ હશે એ ભાગ્યશાળી દીકરી. આપને ખબર છે, પેલા પેલા હું મોટા ભાગે પહેલું ઇનામ દીકરીના હાથે જ ઉપડાવું છું, એટલે આજે તેર લાખ એકાવન હજાર. ક્યા નામ હે તેરા બબુઆ? રાકેશ ને દરેક ડ્રોમાં ઓછી તું ને કપા વીણવા બહુ જાસ, કલર બદલી ગયો ભાઈ બનજો. ઓકે, મારી બહેનોમાંથી, મારી લાડકી બહેનોમાંથી કોઈ એક બહેનને મારે વિનંતી કરવી છે, પણ અત્યાર સુધી ટોકન ઉપાડવા ન આવી હોય એવી દીકરી હોય એને મારે લઈ આવવી છે. લાગશે વાર પણ આવશે મજા મુંજાતા.
થાંભલા પાસે બેઠી દીકરી. યસ યસ, આવી જા બેટા. એમને એમ પહેરતી આવી, જે જે છે તે પહેરો એ બધું ઉપર રાખતી આવ, રાખતી આવ, લઈ લે, લઈ લે સાથે. આપણી પરંપરા છે બેટા. હલો, મારે આટલી ને આટલી ઢીંગલી છે મારા ઘરે. યસ, એકવાર એના માટે જોરદાર તાળીઓ થઈ જાય. વગાડો બધા એક સાથે. આ એકાદું મારા સામું કરી નાખો ને બેકઅપમાં, આ આ એટલે મને પ્રોપર આપણું મોનિટર આ છે એ થોડું આ બાજુ છે, એટલે સ્ટેજ ઉપર પ્રોપર. શું નામ છે બેટા?
પ્રિયમ.
પ્રિયમ. કેવા કેવા નામ આવી ગયા, પ્રિયમ. અમારા વખતે હતા જસી ને રાજી ને માકુ ને. યસ, ઓકે ઓકે, થોડું હજુ હાલો શાર્પ થોડું કરજો એટલે હજી થ્રો છે એ રેડી આવે. બરાબર સંભળાય છે ને તમને બધાને? સાડા તેર સુધી તો અમે સંભળાશે, ઘરઘંટી નહીં સંભળાય, સાડા તેર સંભળાશે. એટલે પ્રિયમ મારી સાથે છે. પ્રિયમ બેટા કયા ગામમાં રહેશ? વેલાડાની જ છો કે આજુબાજુમાં?
વેલાળા.
શું કરે છે મમ્મી પપ્પા?
ખેતીકામ.
ખેતી કામ કરે છે.
આ વખતે ભગવાને ખેડૂતોને ઝાપટ મારી છે.
એને ખાલી એટલું કહેવું છે કે મારા બાપ કોઈક માણહે કાંઈક બગાડ્યું હોત ને તો તારી પાસે રાવે ખાત, આ તે બગાડ્યું, અમારે તારી રાવ કોની પાસે ખાવા જાવી? આ બધાય ખેતીના ભરોસે બેઠા છો. મારા બાપ વરસાદની જરૂર હોય ત્યારે તું મન મૂકીને વરહ, પણ જ્યારે બે પૈસા કમાવાનું વખત આવે ત્યારે તો પાણી ન ફેરવી દે મારા બાપ. ખેડૂતની દીકરી છે પ્રિયમ, એટલે એકવાર જોરદાર તાળીઓથી આપણે એને વધાવી લઈએ. પ્રિયમ બેટા, બે હાથ ઉપર કરવાના છે તારે. રેડી? ડ્રોમાં પહેલા કોઈ દી આવતી કે આજ પહેલી વખત આવી છો? આવતી પહેલા ત્રીજા ડ્રોમાં આવી હતી અને આજે આવી છો. ત્યારે તું કૂપન લેવા આવી હતી ઉપર? નહોતી આવી. ઓકે, કોની સાથે આવી છો? મમ્મી પપ્પા?
દાદી.
દાદી ક્યાં છે? પ્રિયમના દાદી ક્યાં છે? આ બેઠી જો લેરથી. દાદી દાદી વયો દાદી આવડી દીકરી ને દાદીને કીધું કે દાદી દાદી મારે મોબાઈલ જોવો છે. એક દીકરો આવડો હતો, દાદી કે મોબાઈલનો દીકરો થામા, મારી ભેગો આવો વાતો કરું. દાદી વાતો કરે, વાર્તાઓ કરે, પણ દાદી મોબાઈલ જોવા દો ને. ના, વાતો કર. તો દીકરો એવો એ કે દાદી એક સવાલ પૂછું. દાદીને એમ કે કંઈક વાતો કરશે. પૂછ દીકરા. હે દાદી, આપણે આપણા ઘરમાં કાયમ છ જ લોકો રહીશું? દાદી કે ક્યાં છ? એક હું, એક દાદી તમે, બે થયા, ત્રીજા મમ્મી, ચોથા પપ્પી, પાંચમી આપણા બેન અને છઠ્ઠું આપણું ગલુડિયું.
આપણે છ જ રહેશું. દાદી કે કાલ સવારે તારા પપ્પાને કહું જો એક સરસ મજાની બિલાડીનું બચ્ચું લઈ આવે બજારમાંથી, આપણે હાથ થઈ જશું ને. પણ દાદી બજારમાંથી બિલાડી આવે તો કૂતરો તો એને ખાઈ જાય અથવા તો કૂતરાથી ડરીને ભાગી જાય, પાછા છ નહીં થઈ જાય. દાદીને એમ કે દીકરો છે હોશિયાર. અરે મારા લાલ, કાલ હવાર રામાપીરની કૃપા થાય તને પરણાવશું, લગન લગન માટે જઈશું, જાન જોડીને લાડી આવશે છુમક છુમક, હાથ થઈ જાશું ને. પણ દાદી દાદી લાડી આવે તો ત્યાં સુધી તો બેનના લગ્ન કરી દેવા પડે, એ તો વહી જાય હાસરે, પાછા આપણે છ નહીં થઈ જાય. દાદીને એમ કે દીકરો બહુ હોશિયાર છે. છેલ્લો બ્રહ્માસ્ત્ર દાદીએ છોડ્યો, કાલ હવારે ઠાકરની કૃપાથી તારા ઘરે ગુલાબના ગોટા જેવો દીકરો આવશે એટલે પાછા હાથ થશું. પણ દાદી તમે એવા છો, મારા ઘરે દીકરો આવશે ત્યાં સુધી લગભગ તમે નહીં ઉપડી જાઓ. તું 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 મોબાઈલ જોઈ કે તું. એટલે દાદી દાદી છે, દાદીને તાળીઓના ગડગડાટથી વધાવો ભાઈ, દાદી સાથે આવી છે. અને હવે પ્રિયમ તૈયાર છે. બિલકુલ પોણું એક વાગી રહ્યો છે રાતના અને વેલાળાના લોકો રાહ જોઈને બેઠા છે તેર લાખ એકાવન હજાર રૂપિયા માટે. એ બાજુ જોવાનું પ્રિયમ બેટા, સામે જોવાનું તારે. વન મિનિટ, કદાચ કોઈ કૂપન પડી જાય તો બહુ પ્રેમથી અંદર મૂકી દેવાના છે કોઈ કૂપન. હા બિલકુલ, યસ દીકરા તારે એ બાજુ જોવાનું, આ બાજુ બિલકુલ નહીં. કોઈ કૂપન કદાચ પડી જાય, કારણ કે એટલા બધા કૂપન છે, કોઈ ચોંટી ગયા હોય ઉપર તો હું કોશિશ કરીશ કે બધા કૂપન છે. આ વખતે આપણે નજીક કોઈને નથી, નહીંતર પહેલા આપણે એવું કરતા કે એમને બોલાવી લેતા. ઓકે પ્રિયમ બેટા, યસ. હવે હાથ ઉપર એક વખત બે, તમારા બધાની તાળીઓ ચાલુ થશે. પ્રિયમ, કોઈ પણ સંજોગોમાં કાંઈ પણ થાય તારે ગમે ત્યાંથી તને મજા આવે ત્યાંથી એક જ કૂપન ઉપાડવાનું છે. આ બાજુ આ બાજુ સાઈડમાંથી ગમે ત્યાંથી સિંગલ, ત્યાંથી હલવાનું નથી, ડગવાનું નથી. કૂપન ખુલી જાય એટલે કેમેરા સામે આ રીતે બતાવવાનું છે, બરાબર? હું કહું પછી મને બતાવવાનું. રેડી? તાળીઓનો ગડગડાટ પ્રિયમ માટે, પ્રિયમ માટે. આહા, તાળીઓ તો ચાલુ રાખો યાર, તાળીઓ તો ચાલુ રાખો યાર. આહા, આગળ આવતી રે. યસ યસ, ખોલવાનું છે બેટા તારે. સામે કેમેરા સામે. પ્રિયમના હાથમાં છે ચિઠ્ઠી. ના ના ના, સાડા તેર લાખ રૂપિયા મારા વાલા.
આહા, આહા,
બોલે શ્રી ખીજડાવાડી મેલડી માત કી, મેલડી માત કી,
માત કી. આહા, બેટા બેટા બસ ત્યાં ત્યાં જ ઉપર એ પોતે જો. વાહ વાહ વાહ, આ ઇનામ આપણા જ વેલાડામાં તો નથી લાગ્યું, નથી લાગ્યું, નથી લાગ્યું, નથી લાગ્યું. મને ખબર હતી મારા જેવા બે ઘરખુડા હોય ને, યા ના. પણ એનું ચીઠી ખોલી, ચીઠી ખોલી રાખ બેટા, ચીઠી ખોલી રાખ. પણ એમાં જે નામ લખ્યું છે ને, નામ એ મને બહુ ગમ્યું. ટોકન નંબર છે હવે મારી સામે સોળ આઠ ચૌદ. અને હવે તમને કહું, સોળ આઠ ચૌદ, સોળ આઠ ચૌદ એ મારી દીકરીની જન્મ તારીખ છે. જયપાલભાઈ, ટોકન નંબર સોળ આઠ ચૌદ છે. આ સોળ આઠ ચૌદ મારી દીકરીની જન્મ તારીખ છે યોગાનું યોગે. અને નામ શું લખેલું છે ખબર છે? નામ લખેલું છે સતનામ ઈશ્વર. શું લખેલું છે? સતનામ, પરમાત્માનું નામ લખેલું છે અને ગામનું નામ છે ભાલ. આપણે એમના નંબર ઉપર ફોન કરી લઈએ. ભાઈજી જયપાલભાઈ, એમને એકવાર ફોન કરી લો. સતનામ ઈશ્વર, ગામનું નામ છે ભાલ. તાળીઓના ગડગડાટથી ભાલવાસીઓને વધાવી લઈએ આપણે. એજન્ટનું નામ છે ઓમ. વાહ, ભગવાનના નામે એમણે આ કૂપન લીધું છે. અહીં વહીવટી તંત્રનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાહેબજી welcome. જે સ્ટાફ મિત્રોએ મંદિરના લાભાર્થી થયેલા દરેક કાર્યોમાં સહયોગ આપ્યો છે, ઊની આંચ પણ નથી આવવા દેવી દીધી એવા સ્ટાફ મિત્રો અહીં આવ્યા છે. પોલીસ સ્ટાફને એકવાર જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ. અને વિનંતી કરીશ અહીં આપણે થોડી સ્પેસ એમને, જો કે ડ્યુટી ઉપર હશે એટલે થોડું, કારણ કે એમનું એ પણ જોવું પડે. Thank you સાહેબ, કારણ કે હું સરકારી કર્મચારી એટલે મને ખબર છે કર્મચારી તરીકે આવે એટલે ઘણી બધી ઉપાધિઓ ભેગી હોય. Thank you સાહેબ. યસ, ફોન આપણે કરી દીધો છે. જોઈએ હવે સતનામ ઈશ્વર. હલો હલો, આ બાજુ મોબાઈલ નંબર આ બાજુ બેટા. પ્રિયમ આ તરફ નવ્વાણું બસો ત્રેપન અડસઠ આઠ, બાકી આમાં છે. આ બાજુ રાખી એટલે આપણે એ નંબર ઉપર ડાયલ કરી છે એ પણ બતાવીએ લાઈવમાં.
ઉપાડે તો ખાલી એટલું જ કેવું છે કે ભલે પાંચ હજારનું ડીઝલ થાય આવતો રહે, સપનું આવતો હશે રહ્યો કદાચ. Hello hello
hello, કોણ?
Hello hello hello
hello,
બેન નમસ્તે,
કોણ?
મેક્સ આહિર વાત કરું છું. વેલાડામાં જે રામદેવપીર મંદિરના લાભાર્થી ડ્રો છે એ લાઈવ ચાલુ છે અત્યારે. હલો,
હલો.
હા બેન, ક્યાંથી બોલો છો?
हेलो। हेलो।
સાહેબજી ક્યાંથી બોલો છો?
हाँ हाँ बोलो, कौन आप?
મેક્સ આહિર બોલું છું વેલાડાથી.
हाँ।
આપ આપ ક્યાંથી બોલો છો? ગામનું નામ કે ખબર પડી જાય. હલો
अरे काम काम क्या काम बोलो किसको लगा?
હલો
हाँ बोलो, किसको फोन लगाया?
હલો, हाँ हिंदी बोल रहे हो?
हाँ हिंदी।
आपने कूपन लिया था रामदेव मंदिर के जो लाभार्थी ये ड्रॉ है उसमें से?
नहीं नहीं लिया।
हेलो हेलो, नंबर चेक करो एक बार फिर से, नंबर નંબરમાં ચેક કરી લો. ત્યાં સુધી આપણે આગળ વધીએ. આ બાજુ એક મિનિટ, એક મિનિટ, આ બાજુ બેટા, આ બાજુ. સોળ આઠ ચૌદ ટોકન નંબર છે, એજન્ટ છે ઓમ, અને નાઇન ના ચોરાણું નહીં નવ્વાણું, ઓલો સાડા તેર નવ્વાણું છે. એ આ ઓસીઆર કાંઈ વાંધો નહીં. કેમ ખબર છે? બીજું મને વાંધો નથી, બીજું વાંધો નથી. આ આ કોકને સાડા તેર લાખ એ ઊભો થઈ જાય, નીંદર નહીં આવે એમ. નવ્વાણું પચીસ છત્રીસ અડસઠ, હા
એટલે આ કરીને રવિભાઈ તેને
ફરીથી ટ્રાય કરો. Double nine two five three, એને ફોન લગાડી લો, ત્યાં સુધી આપણે જોઈ લઈએ. નેક્સ્ટ એકવાર પહેલાં પ્રિયમને તાળી વધાવી લો, ત્યાં સુધી એનો આપણે કોન્ટેક્ટ કરી લઈએ, કારણ કે ઇનામો ઘણા છે, થોડા સ્પીડ જશું. Priyam thank you so much. જો એનું ઇનામ લાગે તો આપણે આપણા માટે કંઈ કરીએ. હા thank you. એકવાર પ્રિયમને વધાવી લો. ભાલમાંથી કોઈ આવ્યું છે અહીંયા? ભાલમાંથી
આપણે બધાને કહી દઈએ કોઈ ફોન લાગે, પણ અત્યારે ફોન બંધ આવે, કદાચ નેટવર્ક બહાર ગમે
કાંઈ એમના
ડાયલ કરવામાં આવેલ નંબર ઉપયોગમાં નથી.
એનું એનું ઇનકમિંગ કોલે બંધ છે ભાઈ?
બધું બંધ, વોટ્સએપ ચાલુ છે.
એકવાર વોટ્સઅપ ટ્રાય કરો.
કેમ ખબર છે? રિચાર્જ ને પૈસા નહીં હોય ને સાડા તેર લાખ રૂપિયા આવશે તો રાજી તો થવાનો છે ને. કાંઈ વાંધો નહીં, એનો વહેલી તકે કોન્ટેક્ટ કરજો. ને હા, જ્યારે ઇનામ આપો ત્યારે મને સાથે રાખજો, જ્યારે ઇનામ આપો ત્યારે મને સાથે રાખજો, એટલે મારા હસ્તે એને આપણે આપી શકીએ. નેક્સ્ટ ઇનામ બીજું એ છે સ્વિફ્ટ અથવા ટાટા પંચ, પાંચ લાખ રૂપિયા રોકડા. હાલો, કેટલાય આમાંથી કૂપન લીધું છે? હાથ ઉપર કરજો. કેટલાય કૂપન લીધું છે એવા કેટલા છે? હવે જેટલાને એમ છે કે આ પાંચ લાખનું ટોકન ઇનામ આપણને લાગુ એવા કેટલા છે? ભરોસો કેટલાને છે? વાહ, ઓકે. શરૂ કરીએ એના પહેલા એક મિત્ર આવી જાઓ આ ડ્રમ ફેરવવા માટે. એક મિત્ર, મોટા વ્યક્તિ, નાના કોઈ નહીં. મને ખબર છે આ ભીડ છે, ઈ બુલેટ છે ત્યાં સુધી છે, પછી અડધા હાલો સાડા તેર ને સાડા પાંચ ગયા. એકાદ મિત્ર આવી જાઓ ને. આવો આવો ભાઈ આવો. આવે છે ને મારો ભાઈબંધ, ટી શર્ટ ઉપર જુઓ ઊંધો એ લખ્યો છે. આવી જાઓ, આવો આવો. જય સિયારામ. મજામાં? એ રામ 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 રામ. આવો ભાઈજી, બંને મારા મિત્રો, તમારે મિક્સ કરો. પાંચ લાખનું ઇનામ છે. થોડો ફેરવી નાખો તમે ડ્રમ સેટ, થોડા ઉસકો હેલ્પ. પાંચ લાખ રૂપિયા સ્વિફ્ટ અથવા ટાટા પંચ. ત્યારબાદ છે એક લાખ રૂપિયા ટાટા નેનો માટે. પણ અત્યારે પહેલા આપણે ધીમે ધીમે યસ મ્યુઝિક સ્ટાર્ટ કરીએ, તાળીઓનો ગડગડાટ શરૂ કરી દઈએ. હાલો, ચાલુ કરો ભાઈજી. મિક્સ કરવાની તમારે, મિક્સ કરવાની, પડી ન જાય જોજો. પેલા એ બાજુ જવા દો, તમારે મિક્સ કરવાની છે, પડી જાય અંદર નાખજો, નીચે ના પડવી જોઈએ ભાઈ, નીચે ન પડજો. હા બસ એવી રીતે, એનો વાંક નથી. આહા, Okay okay, thank you. હવે હવે ભાઈ એક બાર હાલો, પાંચ લાખ રૂપિયા માટે. યસ બેન, તમે તમે હા હા આવો ને બેન, આવો ને. નથી આવવું? નથી આવવું તો કઈ વાંધો નથી. આવવું છે તો આવો મોકો બીજી વાર નહીં મળે. આવવું છે તો welcome બેન. હા, આ તક છે બેન, આ બધાને આવવું છે, નથી મેળતે આવતું અહીંયા. હા, હું આ તો ખાલી કહું કેટલાને આવવું છે, જોજો ખાલી કેટલાની ચીઠી ઉપર જો. અને હું તમને સામેથી મારી બેન બોલાવું છું. વાહ, એકવાર બેનને જોરદાર તાળી વધાવી લો. પાંચ લાખ રૂપિયાનું ટોકન બેન તમારા હાથ સામે લોકોને બતાવી દેજો. આહા, thank you. શું નામ છે બેન આપનું?
નેહા.
નેહલબેન. નેહાબેન કે નેહલબેન? નેહાબેન. નેહાબેન, પાંચ લાખ રૂપિયાનું ટોકન છે, સામે મિક્સ થઈ ગયું છે. તમને જ્યાંથી મોજ આવે, લેફ્ટ રાઈટ સાઈડમાંથી ઉપર હાથ નાખીને અંદરથી જ્યાંથી તમને એમ થાય કે આમાંથી મારે ટોકન લેવું છે, લઈ શકો છો. રેડી? રેડી? ઓકે, સો નેહાબેન માટે તાળીઓ થઈ જાય, મ્યુઝિક થઈ જાય ચાલુ. પાંચ લાખ રૂપિયા. આહા બાપો, આહા, ભાઈ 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 વગાડો. ટોકનનું નામ આ વખતે પણ ભગવાનનું છે. એમણે ટોકનમાં લખ્યું છે હર મહાદેવ, મહાદેવ મહાદેવ મહાદેવ. અને ટોકનના નંબર છે બાર ચાર છત્રીસ. ગામનું નામ છે કેશોદ, ગીર સોમનાથ બાજુ ગયું છે. હા, ભારે કરી. અહીં આવડા બેઠા હતા કેટલા દી થા. હવે એમાં નવડો ને ચોગડો ખાસ જોજો, નકર જે લખ્યું એને મોકલાવો. યસ, નવ્વાણું બસો ત્રેપન. નેક્સ્ટ, એને તમે ફોન લગાડી લો ત્યાં સુધી. બેન એને ફોન લગાડી લો. એક કામ કરો, કારણ કે એકવીસો ઇનામ છે, નહીંતર મારું ભેગું નહીં થાય. તમે ફોન લગાડતા થાવ ત્યાં સુધી નેક્સ્ટ ઇનામ લઈ લો. બેન thank you. ઇનામ નંબર ત્રણ, ટાટા નેનો કાર. મિક્સ કરવા માટે કોઈ પણ એક વ્યક્તિ આવી શકે છે ઉપર મિક્સ કરવા માટે.